FooD SHIVA channel પર આપ સૌનું સ્વાગત છે. ઉનાળાની ગરમી ભયંકર શરૂ થઈ ગઈ છે અને આ ગરમીની અંદર આપણું પાચન તંત્ર ધીરે ધીરે નબળું પડી રહ્યું છે. તો અહીંયા તમારે તમારા પાચન તંત્રને ઠીક રાખવું છે, તમારા પાચન તંત્રને એકદમ પરફેક્ટ રાખવું છે. ગેસ તમને થાય છે, એસિડિટી થાય છે, એ મટાડવી છે તો આ ઉપાય તમારા માટે છે. આ ઘરેલું ઉપાય છે. કોઈ પણ પ્રકારના જે શરબત છે, ફુદીના શરબત છે, ઈનો છે, એના કરતાં પણ સ્પીડી કામ છે. બીજું કે અહીંયા આ ઉપાયની મદદથી તમારું weight loss પણ થશે મિત્રો. તો ચલો જોઈએ સરસ મજાની રેસીપી. જ્યારે પણ તમારું બ્લોટિંગ જેવી સમસ્યા હોય છે, પેટ ફૂલવું, પેટ મોટું થઈ જવું, તમારો ખાધેલા ખોરાક પછી તમે જે આકળ વિકળ થાવ છો, આ પાવડર બનાવીને રાખો. એવા સમયે એક ચપટી પણ આ પાવડર લેશો તો તમને ચોક્કસ રાહત મળશે. ખરેખર આ પાવડર ખૂબ સરસ મજાનો છે, આયુર્વેદિક છે, ઘરેલું છે, કોઈ પણ પ્રકારના ખર્ચ વગરનો છે. ઘરમાં રહેલી વસ્તુમાંથી જ આ પાવડર બને છે. અને નિયમિત રીતે રાત્રે સૂતા પહેલાં જો આ પાવડર લેશો તો 100 વર્ષ સુધી નહીં તમને પાચન તંત્રને પ્રોબ્લેમ્સ થાય, નહીં અપચો થાય, નહીં ગેસ થાય. નિયમિત રીતે સવારે તમારું પેટ સાફ આવશે, સાથે સાથે નહીં તમારું વજન વધવાની સમસ્યા રહે. 100 વર્ષ સુધી તમે ફિટ રહેશો. મિત્રો, વજન વધે એ પછી તમારું પાચન તંત્ર નબળું પડે છે અને પાચન તંત્ર જ્યારે નબળું પડે છે ત્યારે તમારા શરીરની અંદર પાચન તંત્ર regarding diabetes, thyroid, cholesterol, blood pressure એ ઉપરાંત ઘણા બધા રોગો જેવા રોગ થતા હોય છે. તો આ ઉપાયની મદદથી તમારું પાચન તંત્ર ઠીક થશે એટલે ધીરે ધીરે તમારા શરીરની અંદર જે રોગ છે એ પણ કંટ્રોલમાં આવી જશે. અને બીજું કે આ ઉપાયની મદદથી તમને ભૂખ પણ ઓછી લાગશે, કારણ કે અહીંયા જે વસ્તુ લીધી છે એ તમારા ભૂખને સંતોષ કરાવે છે. એની અંદર પુષ્કળ પ્રમાણમાં ડાયટરી અને સેલ્યુલોઝ નામનું ફાઇબર છે. તો ચલો જોઈએ રેસીપી. આ રેસીપીનો વિડીયો પસંદ આવે છે તો મિત્રો પૂરો વિડીયો જોજો, બિલકુલ સ્કીપ નહીં કરતા. એક એક માહિતી માત્ર તમારા માટે છે અને સાથે સાથે થોડાક રૂલ્સ છે જે તમે ફોલો કરશો તો તમારા શરીરની અંદર ઘણા બધા ફાયદાઓ થશે. ચલો જોઈએ રેસીપી. મિત્રો, આ બધી જ મહેનત તમારા માટે કરું છું. એક લાઈક મારી મહેનતની આપશો અમને અને અમારી ટીમને ઉત્સાહિત પ્રોત્સાહિત કરવા માટે. ખરેખર તમને માહિતી સાચી લાગે છે તો તમારા સોશિયલ મીડિયામાં આ વિડીયોઝની લિંક શેર કરશો અને એક કોમેન્ટ્સ દિલથી કરશો અને સાથે સાથે તમારા ફ્રેન્ડ્સ લોકોને ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી કરશો. તો ચલો જોઈએ રેસીપી. સૌથી પહેલાં અહીંયા આપણે અજમો લઈએ. અહીંયા આપણે 100 ગ્રામ અજમો લેવાનો છે. આ 100 ગ્રામ અજમો તમારા શરીરની અંદર લાખ રૂપિયાની દવા સમાન કામ કરે છે. અજમાની અંદર સેલ્યુલોઝ અને ડાયટ્રી નામનું ફાઇબર રહેલું હોય છે. આ બંને ફાઇબર તમારા પેટની ગડબડ દૂર કરે છે, ગેસ, આફરો, એસિડિટી મટાડે છે, ભગાડે છે.
તમારું પાચન ઘોડા જેવું મજબૂત કરે છે, પથરા જેવા ખોરાકને પચાવે છે અને પથરા જેવી ચરબીને ઓગાળે અને શરીરમાંથી બહાર કાઢે છે. નિયમ પહેલો, જ્યારે પણ તમે આ પાવડર લઈ અને તમે તમારા હેલ્થને ઠીક કરવાનો પ્રયત્ન કરો છો ત્યારે પુષ્કળ પ્રમાણમાં પાણી પીવો, કારણ કે જેમ તમે વધારે પાણી પીશો એમ તમને વધારે સ્પીડી રિઝલ્ટ મળશે, એમ તમારું રિઝલ્ટ 100% હશે, અસરકારક હશે. અજમો છે એ ઘણી બધી રીતે ઉપયોગી છે. અજમો તમારી બોડીને એન્ટીબોડી બનાવે છે, એટલે તમને વાયરલ ફ્લૂ જેવા ઇન્ફેક્શન થશે જ નહીં. સાથે સાથે અજમો છે એ તમારા શરીરની ચરબી ઓગાળે છે. અજમાની મદદથી તમારા શરીરની અંદર જે જૂની ચરબી છે એ પણ ઓગળવા લાગશે, તમારા શરીરને તાકાત મળશે. તમને થાક લાગતો હોય, ઓછા કામ કરે, કામ ઓછું ને થાક વધારે, તો તમે અજમાનું સેવન ચોક્કસ કરો. શરદી સળેખમ હોય, જે લોકોને દમના રોગ હોય, એવી વ્યક્તિ માટે અજમો ખૂબ જ ઉપયોગી છે. સાથે સાથે અજમાના દાણા તમારી હેલ્થ માટે એકદમ સરસ છે. હવે આપણે અહીંયા લેવાનું છે 100 ગ્રામ તમારા પાસે અજમો છે તો તમારે 5 ગ્રામ સૂંઠ. આ સૂંઠ બહુ જ રામબાણ છે આપણી હેલ્થ માટે. નિયમિત રીતે 10થી 40 ગ્રામની વચ્ચે સૂંઠ અથવા આદુનો રસ જાય તો તમને 100 વર્ષ સુધી કોઈ રોગ થતા નથી. ડૉક્ટર અબરાર મુલતાન એના બ્લોગ પર જણાવે છે કે જે લોકોનું પાચન નબળું છે એ લોકોએ નિયમિત આદુનો રસ લેવો જોઈએ, એમનું પાચન ઠીક થાય છે, ગેસ આફરો એસિડિટી દૂર થાય છે. આપણા હ્યુમન બોડીમાં 40 ગ્રામ સુધીનો આદુનો રસ ગળા નીચે જાય છે તો ગરમ નથી પડતો, એ અમૃત સમાન છે. પણ જો 40 ગ્રામથી વધારે લેશો તો તમને એસિડિટી થવાનો પ્રોબ્લેમ થશે, ગરમ પડશે. ઓકે, તો હવે અહીંયા આપણે લેવાનું છે, શું લેવાનું છે? સૂંઠ. આપણે જોઈ સૂંઠ, તો કેટલા પ્રમાણમાં સૂંઠ લેવાની એ પણ મેં તમને જણાવી દીધું છે. તો મિત્રો, અહીંયા જો પ્રયોગ છે એમાં ત્રીજી વસ્તુ છે એ પણ તમારા ઘરમાં અવેલેબલ હોય જ છે, માત્ર ને માત્ર ટેસ્ટ અકોર્ડિંગ સંચળ. સંચળ તમારા પાચનને ઠીક કરે છે, તમારા શરીરની અંદર જે બ્લોટિંગની સમસ્યા હોય છે તે દૂર કરે છે, ગેસને ભગાડે છે અને સાથે તમારી હેલ્થ માટે ખૂબ જ ઉપયોગી છે સંચળ. આ ત્રણે ત્રણ વસ્તુ તમારી હેલ્થ માટે ખૂબ જ ઉપયોગી છે. હવે આ ત્રણે ત્રણ વસ્તુઓમાં આપણે સૂંઠ પાવડર છે એ અને સંચળ તો પાવડર ફોર્મમાં છે જ, અને અજમાને આપણે દળી લઈએ અને ત્રણેય વસ્તુનો પાવડર મિક્સ કરીને બનાવી લઈએ. તો અહીંયા આપણો weight loss powder, gas આફરો acidity મટાડનાર પાવડર, પાચન તંત્ર વધારનાર પાવડર રેડી છે. નિયમિત રીતે રાત્રે સૂતા પહેલાં હુંફાળા ગરમ પાણી સાથે આ એક ચમચી પાવડરનું સેવન કરવાથી તમારા શરીરની અંદર ઘણા બધા ફાયદાઓ થાય છે. સાથે સાથે તમારા શરીરની ચરબી એકદમ ઝડપથી ઓગળે છે અને તમને ઘણી બધી રાહત મળે છે. તો ખરેખર મિત્રો, આ ઉપાય બહુ સરસ છે, ફોલો કરો. તમારા શરીરની અંદર ક્યારેય કોઈ રોગ થશે નહીં એની હું ગેરંટી આપું છું. તો ખરેખર આપ સૌને આજની આ માહિતી પસંદ આવી હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો મારી ચેનલ. ચલો, આપણે ફરી મળીશું નવા જ ઉપયોગી વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.